ભગવાનને શિખર આટલું બધું સમ દુઃખ મેલ્યું હે ને, એટલું બધું દુઃખ મેલ્યું ને તે સતા બરે બોલો, સતા બરે એટલું બધું દુઃખ છે ને તે ના પૂછો વાત. એવો કૂટ્યો હોય ને મન તો ચોર સમજે ને. બોનાએ દોયરો કરી આલે તો આરો દોયરો ખરો ને કોયલને બોધી દેજો. તે કોયલને બોધવા જ ગયો તો તે મારા હાહરિયો ખરો ને ભેગો થઈને એવો કૂટ્યો ને જીવન મનથી કે ચોર છે ચોર છે. હું ઘણું બોલ્યો ઘણું બોલ્યો પણ મને હપુસો ઓળખ્યો ના, કૂટી નાખ્યો. હા, કોક પાડશે ને તો આબરૂ જા. આ સીધો દવાખાનાથી પાટો બંધાઈને સીધો વાર્યો. ના હોય તો થોડી વાર બેહું ખાટલામાં. હા હા, એવો કૂટ્યો તો બેઠો માર કરી નાખ્યો. હા, આ શિખર ભોણા સેવો દોયરો કરી આલો તો શિખર માર ખાવાનો દોયરો કરી આલો તો કહું કોઈ ખબર પડતી નહીં કે કમ્પ્લીટ થઈ જાય સોમભાઈ, કે કમ્પ્લીટ થઈ જાય. લે કે આટલો દોયરો ખાલી કે કોયલને બોધી કાઢજો લે કમ્પ્લીટ થઈ જાય. પણ કશું ના થયું.
આ મોદો હતો ને તે દવાખાનની હરિયો કાઢી અને હું હાજો થઈ ગયો છું એટલે ઘેર બેહી રહું એટલા ડોશે લોહી પી જાય છે. શું કરવાનું? આમ તો કીધું ઘેર બેહી જ નહીં રહું, ઘેર બેહી રહું તાને ડોશે લોહી પીવો કા આખો દાડો બસ એક જ વસ્તુ ક્યાં ક્યાં કરો, પેલું ટીવું હોશ કરાવો, ટીવું હોશ કરાવો. આજ તો કીધું ઘેર બેહવું જ નહીં, હું ક્યાં ક્યાં કરે છે. આ તો કીધું જવા દે હોટલ હોમું અને ઈકણ કોઈ બેઠું હોય ને તો બે ચાર ગપ્પો મારું. હમણાંથી બીમાર હતો કે એટલા નીકળ્યો નહીં પાછો ગોમમાં, પણ અમુક ગોમમાં ફરવાનું રાખવું પડશે. અમુક દોરો કરાય છે કે એટલે કમ્પ્લીટ થઈ જશે અને એકદમ જીવન તો ઘૂઘરા જેવો થઈ ગયો છે. જોજો આ ખાલી 500 રૂપિયાના વ્યવહારમાં મોદો હતો પણ હોશ જ નહોતું થતું, અમુક કમ્પ્લીટ થઈ ગયું છે, અમુક વાંધો આવે એવો નહીં. સોમલો ભાઈ શું કરે છે?
અડે નાખ દુખાય છે, તને ખબર પડે છે કે નહીં પડતી?
સોમલા એવો તો શિવ પેદા થઈ ગયો તે મારા ભાઈ સોમલાને હાથ ભાઈ નાખ્યો. ખાલી નો માલ નો માલ આ જીવન ઊભો ને ઊભો પસારું વાયકલ લાવું તું નો માલ ખાલી શિવ અડ્યો કેજે મને.
મને તો કોઈ અડાયો નહીં, કોઈની તાકાત નહીં, જીવન કોઈ પેદા નહીં થયો મને મારવા વાળો.
ઓ બાકી હજી ઓળખતા નહીં હો.
પણ તને ખબર નહીં હું એટલો બરો દુખી હે, હાલ દુઃખનો પાર નહીં બોલ, બહુ દુખી છો જીવન.
બધી રીતે કંટાળી ગયો હું જીવનમાં.
પણ સોમલા, હા તું દુખી છે બહુ? અરે
દુઃખ એટલે ના કે દુઃખનો પાર નહીં. આ તો હું
આમાં તારું દુઃખ જતું રહ્યું હમજ, આ જીવનનું દુઃખ ના જતું રહ્યું. એ રીતના તારું એ દુઃખ કાઢવું ને તો ના હોય તો ભોણા પાન દોરો કરાવી દે. ભોણો દોરો કરે ને એટલે ગમે તેવું દુઃખ જતું રહે. આ જીવન નહીં આજો ફરતો.
આ ભોણાએ દોયરો કર્યો છે ને, ઈમોતાના દુઃખ આવ્યું છે.
હા
ઓવા આ ભોણો ખરો ને
બરોબર બરોબર એમના આમાં દુઃખ જ આવે કા દોયરો કર્યા લેવાય ને તો કોટી બંધીને ફરવું પડે. જો હું નહીં ફરતો, આ રહ્યો જો,
ખોટી નહીં જીવણિયા, હું વાત કરું ખબર? તું જીવણિયા ખરો ને, કોઈનું વાત ના કર તો હું એક તને વાત કરું.
કશો વાંધો ને નહીં કહું કે
મને ભોણા દોયરો કરી આલ્યો તો એમ કે કોયલ તમારે રતી નહીં ને, આ તમારે કોયલ આવતી નહીં ને, એના માટે હું દોયરો કરી આલું. તે દોયરો ખરો ને, ના હોત તો જઈને પગ બોધી દ્યો. હવે મારે બોધવા છે ના જવું કે તે હું શું કર્યું ખબર?
શું કરી?
તું રાતે તો ઊંઘી જાય કે ના ઊંઘી જાય હોય?
ઓહો
તે હું અઠો અઠો રાતે ઊંઘેલે તીને બોધવા જાઉં, તે તું જો તો બધો ચોર સમજીને મને કૂટી નાખ્યો.
હમ તું યા મૂર્ખા જેવો છે કે તને ખબર પડતી નહીં કશું.
જેમ તેમ જેમ તેમ કરીને જીવ બચાવીને નાઠો હું. આખા મહેલામાં કી ચોર ચોર ચોર
હમ કૂટી નાખ્યો તો કૂટી જ નાખ કા.
કૂટીને જેમ તેમ કરીને નાહી આવ્યો. અને પાછું અત્યારે પાટો બંધાઈ સીધો હાલ રિક્ષામાં નહીં ઉતર્યો.
મને ખબર છે તારો હારો ઓછો નહીં પાછો.
વાત સાચી કરી જીવણિયા, સમજતા જ નહીં. બોલ મારું દુઃખ.
અમુ તારું દુઃખ તો મને જોવાતું નહીં, પણ હું કરે સોમલા કે
આ રાતે પગો ઉપર એક ધોકા પડ્યા ને, અમુક ખબર પડી કે શો શો દુખાવો થાય છે.
અમુ મારા ભાઈને કેટલું દુઃખ છે તોય પાછું વળી વળીને દુઃખ આવે છે પાછું.
એ તો હારી રીતે પટ્ટી મેલી નક હપુ તો પટાઈ દો.
ના ના સારું કર્યું તું નહીં આવ્યો, નકર મહી નાખીએ તો ચોર ચોર સમજીન.
અને ઈવન તો ખબર નહીં કે અમારે જમાઈ આયા છે એવું.
એને ઓળખ્યા નહીં તને ઈમો તાણ
ના ઘણું કીધું પણ કૂટી જ નાખ્યો કે ચોર છે ચોર છે એમ કરીને.
તો પછી તાણે શાંતિથી ચા બા પીને આવીએ કે હવારે?
એ મય માર ખાઈને જવું પડે કે એમાં શું મારા મેર આવે છે.
હા એ વાત તો સાચી છે. સારું હેડ કશો વાંધો નહીં, પણ તારી બુદ્ધિ નહીં તાણે એક રાતમાં શું દોરો બંધવા જવા લે
સમ તને દારા જાવ.
દારા નહીં પણ કોકને હંગાત લઈ જાઓ મારા જેવાન તોય હું ફૂ હલાઈને બંધી નાખું.
મેં વિચાર કર્યો તો કીધું ના વન તો ખોનકી બધી ના આવતો રહું.
અમુક ખોનગી બંધવા જાય એમાં તો ધોકા પડ્યા.
જીવણિયા આ દોયરો કરવા ભોણા કોક ખોમી રહી જાય લાગે છે હો.
અલે શોથી ખોમી રહી જાય? આ મને કમ્પ્લીટ થઈ ગયું મારા ખોમી નહીં રહી જાય દોયરામાં.
એ તને દોયરો કરાવ્યો ને એના પછી હું એકન હતો ને એટલે મને દોયરો કરી આલ્યો તો.
ના હોય તો સોમલા ભોણાના ઘેર જઈશું.
પાછા
ઓવા અલે હેડ હું આવું હંગાતી, બધું પૂછી લઈએ કમ્પ્લીટ હું સાહેબ.
ના કહાની ભૂલ થઈ જાય.
હા હું ખોમી રહી જઈશ આ દોયડામાં,
આ રીતના જોવરાવ તો પડશે, હું એમ જ કેવું.
ભોણાની ખોમી રહી જાય દોયડામાં કે સોમલાનું કોઈ ખોમી રહી જાય છે કહેવામાં બધું.
હા હા એ વાત સાચી.
તું હેડજે મારા હંગાથી હેડ.
હેડ. ગમે તે કરીને તારું દુઃખ તો કાઢવું પડશે કા. અને આ વખત ભોણાકીએ અસલ દોયરો કરી આલ બીજો, અને એટલા કોયલ હોય આવી જાય.
આવો વાયકન આવી જાન તો યાર મારે અડધું દુઃખ નીકળી જાય.
અરે ઘણું દુઃખ છે તારા, મને એ જોયું નહીં જતું, પણ શું કરે કે તું હેડ ફટાફટ જલ્દી ભોણો ઘેર હોય ને તો દોયરો કરીને પાછા આવતા રહીએ.
ખરેખર આ ગોમ વાળાને અમે શે રીતના મારા સમજાવવા. 5000 ખર્ચો કર્યો પણ ત્રણ ડોસ્યો આવી કથા હોભરવા. અમે આ ગોમ વાળાને મારે શે રીતે સુધારવા? એકાય સુધરી એવા લાગતા નહીં. મગજમાં ખરા ને બધાનો ખોટો ખોટો ડખા કરવો હોય તો બધા એકી દાડા ભેગા થાય છે, પણ આવું સારું ભગવાનનું નામ લેવાનું હોય ને તો એકેય મંદિરમાં ટળતો નહીં. અને વાતો તો શેવી કરે છે મોટી મોટી. નહીં સુધરે, નહીં સુધરે. અરે એમ મને ખબર છે. આમ તો ખરા ને ગામમાં કે સરપંચ કોઈ કોમ નહીં કરતા. અમારા સરપંચને તો શેવું આયોજન કર્યું છે, પણ એકાય ઈકાનો રોમનું નામ લેવા નહીં આવતો.
એકલા એકલા હું ભમરા ઉડાડો છો?
ભાઈ તમારી ખરી ને આખા ગામની લોડીઓ કહું છું. આયકણ
એમાં ગોમની લોડીઓ તમારે છો ગાવાના આવે છે? અને આમ તો બે બંકા બે હતા, અમે એકલા ચમ પડ્યા છો?
એકલા હારા, એકલા રહેવામાં જ મજા છે.
ચમ એકલા રહેવામાં મજા છે?
એટલે તમે કની વાત કરો છો?
તમાર ભણિયાની દેખાતો નહીં.
એને હવાર પડે છે ને એટલે પેટમાં દુખાય છે, એટલે વહેલા વહેલા દવાખાને પહોંચ્યો છે.
ઓહો, તે ના હોય તો કોક લઈ જાઓ કે દવા કરાવો, હરખી ના હોય તો શોખ દોયડો બોયડો કરાવો.
ખાલી ડોક્ટર એને બંધાવેલો છે, એક ગોળી આલશે ને એટલે કમ્પ્લીટ થઈ જશે.
હા, મને લાગે છે જોડતો નહીં આવતું કોમ કરતા.
બસ તને એ રે જ છે.
અને કોક વાત હોભળી છે તમે આખા ગામમાં લોકોના દોયડા કરો છો એ
એ બાબુજી કને કહો છો? હું કોઈના દોરા નહીં કરતો, એ બધું આપણો ના ફાવા.
શેમ હમણાં કોક જૂનો ન્યાય કર્યો મેં હોભળ્યું તું ગામમાં, જીવણિયા ડોહાનો કોક ઓબો તાણે
હનો ન્યાય એ મી નહીં કર્યો, એ ભણાઈ કર્યો છે. બાકી આપણો એમાં ખબર પડતી નહીં.
કે દોયડો બંધ્યો તો જીવણિયા તો કમ્પ્લીટ થઈ ગયું, જૂના ઓબાનો ન્યાય આલ્યો ને એટલે રેડી થઈ ગયો જીવણિયો તો.
અમે તો જીવનના દુઃખ હતું તે ભણાઈ મટાડી આલ્યું અને જીવનના મગજમાંથી વેમ હતું તે કાઢી નાખ્યું.
એટલે કોકની સેવા કરજો, બાકી કોઈના બૂચ ના મારી દેતા પાછા.
એટલે બાબુજી કના બૂચ માર્યા?
આ તો તમારું નક્કી નહીં.
અત્યારે બાબુજી ખરા ને બધા બુદ્ધિવાળા જ હોય છે, કોઈ બૂચ મારવા નહીં જતો, ઉપરથી આપણો બૂચ મારીને જો એવા છે અત્યારે તો.
વાત સાચી છે, અત્યારે પાછા કોઈ ક્ષેત્રો નહીં હો દાદા.
એ બધી વાતો જવા દે. ડોશીન મંદિરમાં છે નથી મોકલી,
કાલે યાર મહેમાન આવી ગયો એટલે નકર હું તો શું ના પાડી, આવી જ જઉં છું.
બીજું કોઈ નહીં. આપણા ગામમાં ખરા ને બધા વાતો જ કરે છે બાબુજી.
ના ના સરપંચ વાતો નહીં કરતા, મહેમાન આવ્યો હોય તો પહાણ બેહવું એ પડે ના બેહવું પડે.
કોઈ રૂપિયા માજી નહીં લીધા તમારા પાસે, ખર્ચો હું કરું છું.
રૂપિયાનું એવું છે, મી છે નતું કીધું કે એક દાડો પ્રસાદ હું કર્યો, પણ આવું થયું એટલે મહેમાન આવ્યો એટલે થોડા એકલા મિલીને નાહ્યા હોય મહેમાનને.
બાબુજી તમારા મહેમાન આયા હતા,
તમે વિચાર કરો, મહેમાન કોને કહેવાય? મેં જેટલો જેનો મોન હોય ને મહેમાન કહેવાય. અને મહેમાન આવ્યું હોય ને એટલે ઘેર બેહવું પડે, એના હંગાથી સુખ દુઃખની વાતો કરવી પડે, સારું ખવડાવવું પડે અને બધા સમાચાર લેવા પડે. આમ નાહી જઈએ તો મહેમાનને શું લાગે?
અમે તમારા મહેમાન આયા હતા, જીવણિયાની તો મહેમાન નતા આયા કે.
એ જીવન વન જોવાનું. હું મારા પ્રશ્નની વાત કરું છું.
લે હંભારતા વેચ બે ભાઈ છૂટી ગયા છે.
સરપંચ
આ છૂટી જાવ તો ભલે છૂટી જાય, પણ હંગાથી બોડીગાર્ડ ઉકાલ આવ્યો બંદૂક વાળો.
બાબુજી, હું તમને ના ખબર પડે, ભણો છો જો
એ બધું થવા દે, પણ મને કુકરીનો હોવાનું છે જતું નહીં.
એટલા તો આયા છીએ, ભણો છો જો કે જો ફટાફટ જોડાવું છે, દોયડો કરાવો છે.
ભણો જો છે ગાસ્તેલ નો ભાવ પૂછવા તારે જવું છે શેડી શેડી.
કોક ગમે તે દોયરામ ખોમી રહી જઈશ
બાબુજી
એ સરપંચ ખોટું તો નહીં કીધું ને?
હો.
બરોબર કીધું છે.
ભણો છો જો,
એટલે ભણો કોઈ હાર્ડવેર નો ડોક્ટર નહીં ત્યાં પાટો છોડી આલે.
હા
એ પાટો ને છોડો, દોયડો કરી આલ્યો છે ને એમાં ખોમી રહી છે સોમલાને.
લ્યો, આખા ગોમના દોયડા કરશો ખરા સરપંચ તમે હો?
બાબુજી એવું નહીં, આ તો ખાલી ખરો ને ભણાઈ ખાલી ટારો કર, પણ દોરો તો તને કરી આલે.
ભણા, આ ભણ્યા
એ જીવણિયા, એ તું ઘરમાં પે.
ઓને જપ નહીં થાય, આખું ઘર ફેદી વળશે. ઈ તો નહીં પેટીમાં ગાલ દીધો ભણાને.
આમ બાબુજી મને કમ્પ્લેટ થઈ ગયું છે અને સોમલાને શેમ કમ્પ્લેટ ના થાય? દોયડો કરી આલ્યો છે
મને ના થવું જોવે કમ્પ્લેટ.
એ તો તમારી ભક્તિમાં ખોટ વાળી.
એ જીવણિયા, ભણો તને નહીં જરા, કારણ કે ભણા ખરા ને વેલા વેલા પેટમાં પીડ ઉપડી જાય એટલે ગોળી કરવા જોશે રે.
એવું સાહેબ તે કશો વાંધો નહીં.
ઓવા ના તો હારો માણસ ખોલાવા, અત્યારે ભોણાને જ દોરડો કરાવવો પડશે.
હવે તો ભણો હાથે દોયડો કરી દે એમાં હું વળી
આ તો નક્કી નહીં એનો દોરડો કોમ ના આવતો હોય તો.
પણ વણા છે હાથ જુદો થઈ ગયો બંદૂકના પઠેમ,
દોયડાનો કમાલ છે.
શું થયું? ભેંસને માર્યો કહું ભાઈ?
એટલે હાથ બંધે તો દોયરો
ના ના વરસાદ આવો બાપુજી, આજે વરસાદ આવ્યો તો ને તે રાતે 12 વાગે તો લપસી પડ્યો.
આ ઓય વાજેલું લાગે છે. ઓ એ
તે એવડો મોટો ખાડો નહીં દેખાતો, ઓછો નહીં.
પણ તમે મૂર્ખા જેવા છો કે વરસાદ આવે ત્રણ દાડા થયા, છગન લપસી પડ્યો?
ઓલે વરસાદ તો
હા
શોઈન
ખોટું બોલે છે.
એટલે મોતામાંથી ભૂઈ પડી ગયો
બે
ઓવા ના ના
બરજાય તો નહીં મારે ને? તાણે ભેંસને બેટું મેલ્યું
ના ના,
ના ના કોઈને આ તો હાથે પડી ગયો.
તાણે
તો પછી તને ભણો આમાં શું કરે બાબુજી?
કોયલ હોય છે નહીં તો કણું મેલા ના.
આ કોયલ હોય નહીં એના તો લોચા છે. તમે ભણાઈ દોયડો, તમે સોમલાન દોયડો કરી આલે તો નતો કરી આલે?
આના લોચા જીવણિયા. એ મૂર્ખા, સોમલાનો દોયરો નતો કરી આવ્યો, કોયલના ઓલે દોયરો કરી આલ્યો
હા, એમાં જ લોચા પડે. આ કોયલ ને દોયડો બાંધવા જતો ત્યાં કાણ એને હારી
તો કોયલ નહીં બંધ્યો, એને હારા બંધ્યો છે.
અમે તો શિખર.
ના ના સરપંચ, કોઈને જ બોધવા જતો પણ થયું થોડું અવરું, એટલે સમકી કે ચોર ચોર, તે બધા ફરી વળ્યા મને યાર.
એટલે તમે દોયડો હાથે બાંધવા કીધો તો પગ?
એ જીવણિયા, એટલે થોડો
દોયડો તો હાથ જ બંધાય મૂર્ખા.
આ તો પગ બાંધતો તો.
લ્યો અમે કોકને એમ
એ બળધ્યા જેવો છે કે લે.
અરે મૂરખ, દાડા દોયડા બંધવા જવાય એમ રાતે આમ દોયડા બંધવા જવાય એટલે કોક ચોર જ કે અને શું લાગે?
પણ દારો નતો ઉગવાનો તે રાતે પહોંચી ગયો તો ઈકાન.
કોયલ નહીં મશે કે અરે દાગીના ચોરવા આયા હોય તો.
ખબર ના પડે.
હા હિંમત
અને મૂરખ જેવો છે કે ત્યાં જઈને સુખ શાંતિ દોયડો કીધું હોય તો ના બંધ લે.
તારે તો મારું શું વાપર્યું
હું તો એમ કઉ છું બાબુજી, દોયરો બંધ કે મોટું રોઢવું બંધ, મને નહીં લાગતી કોયલ હોય કણ આવે.
એટલે એને શું હશે
તન
હું કોયલ તો આવક ના આવે પણ આ હાથ પગ તો ભાજીને આયા કે.
કોણો કહેતો કે આવી જા
આમાં ભણો તો છે નહીં,
અલ્યા એ તમે મૂર્ખા, શાંતિથી આ અંધશ્રદ્ધામાંથી બહાર નીકળો. કોયલ નો દોયડો બંધે હોય ના આવે, ઈ જઈને થોડું કગરી પડવું પડે અને હારા નમી પડવું પડે તો આવે.
આમ એમ દોયરાથી બધી આવતી હોય તો બધા ઓટાવો કા ફરો, દોયરા ના મોકલાવો દીકણ.
તાણે તાણે
સરપંચ? પણ આ સોમલાને ઓળખ્યો જ નહીં હોય. આખા મેલાની વસ્તી ભેગી થઈ જાય ને કૂટી નાખ્યો.
નહીં ઓળખ્યો.
એ તો હારો થયો, હાથ પગ બાજુ ને બોડું ફોડી નાખ્યું હોત તો જીવણિયા.
બરાબર છે.
અત્યારે તો
કોક એવો માથાનો ફરેલો હોય ને બોઢા મેલા તો માણસ મરી ના જાય.
મરી જાય મરી.
એ તો બરો ટોરું વર થઈ જતો ને તે બરો પકવચી થઈને નીકળી ગયો.
આ તો ઉંદેરા જેવો ખરો કે પાછો?
અને તમારે દોયડો કરવો હોય ને તો હમણાં ભોણો આવશે એટલે આવજો જો.
હા હા, હરખીથી ચોરાવાનો જીવન આમ
હો ઓવા
ના કમ્પ્લેટ જોવરાઈ દઈએ.
આખત કમ્પ્લીટ,
કશું વાંક ગુનો હોય તો ખબર પડે કે
ના
એ ભણા કહેવાનું મને નહીં કહેવાનું જીવણિયા, હું દોયરા નહીં કરતો કોઈના.
આ જીવનની કમ્પ્લીટ થઈ ગયું.
કેટલા વાગે આવશે આમ તો?
આવશે એને પેટમાં વાંચતા હે એટલે 100 વાગે આવજે.
100 વાગે?
ઓવા રાતી દોર
એને શું ખબર છે, વજન અંધારું થાય એટલે ઘેર આવે એટલે હોય બધું કોમ પટી જાય એટલે પેટમાં દુખાવો મટી જાય.
હા એ વાત સાચી કરી.
અને કારીગર છે ભણો તો.
કશું વાંધો નહીં, 7 વાગે એવા આવશું.
કશો વાંધો નહીં, આવજે 7 વાગે.
આવા ને એટલે સમાચાર મોકલાવજો હો. ઓવે ભાઈ, બહુ તકલીફ છે જીવન, શું કરે
હા હા સોમલા ચિંતા કરે ને, આપણે ભોણાના ઘેર આવ્યા છે ને, અમારો 7 વાગે એવા આવીએ ને દોયડો કરાવી દે બીજો.
આમાં બરું દુઃખ નહીં બેઠા તું મને.
આ વખત દોયડો બંધવા જાય તો મને હંગાત લઈ જજે, દાડો બંધીને આવતા રહીશું.
હા,
હો હો રાતે નહીં જવાનું.
બાબુજી જોજો, આ એક નંબરના બે બે મૂર્ખાન બળધ્યા નહીં.
આ મૂર્ખા હોય એટલે તમારા જેવા ચાલી જ હોય છે. તમે જો કે ધંધા આદર્યા છે આ દોયડા બાંધવાના.
એવું નહીં બાબુજી, આમાં ખરો ને વાતમાં કશું નહીં, પણ પેલી વાત જેવું થયું છે કાગરાને બેહવા અને ડારાને પાકવા.
વાત સાચી કરી અને અરે પાછા સાચું માની ગયા છે બધું.
બાકી આમ તાર દોયરો બંધ્યા લ્યો, પોચ ગોઠો ઇન્ને મારીને આલી છે ભોણાઈ. આમ ભણો છો કણ ભૂવો છે તાણે. આમાં પેલો જીવણિયાના પાછો ખરો ને એને દોયરો બંધ્યા.
ના આ તો કીધું સરપંચ એવું નહીં, ભૂવો નહીં હોતા અત્યારે તો ઘણા ભૂવા હોય છે.
પણ ભણો તો ખરો ને ગપ્પોડી તો મને શી ખબર નહીં, કોઈ બીજો ઘેર ભણો નહીં રહેતો.
પણ સરપંચ તમે કોઈનું રોશન ના વાર્તા હો ગામમાં.
બાબુજી આ તો ખરા ને પેલા લાલચુ છે ને એટલે પાછા અમારું એ કામ થયા જાય કે બીજો દોયરો અમે નહીં કરતા.
હા એ તો વાત સમજી જો, હું સમજી જો લોભિયા હોય તુતારા પૂછે મરે નહીં, પણ કોકને લૂંટો તો માપના લૂંટજો.
હા
અને કોકને પટાઈ ના દેતા એમ કઉ છું.
બાબુજી, અમે કોઈ દુકાન ખોલીને હોય નહીં બેઠા દોયરા બંધવાની.
ઓવા નકા તો અત્યારે તો અવળું થઈ જાય છે બધું, કરવા તો અવળું અને થઈ જાય અવળું.
આ થઈ ગયું ને સોમલાનું હબરું.
તાણ પછી અને અમારો તો કોકના ઘર નીકળી જાય, તમને ખબર નહીં આમ તો.
હા, હારું ડોશીને મોકલજો, અમે બીજી બધી વાતો મેલા.
આ બાને શું કીધું ને, એક દાડો પ્રસાદ આપણો છે, આઈએ છે હમણાં.
આવો મંદિરમાં આવો.
હા.
આ ભણો મને એવું લાગે છે કોક દાડો ગામમાંથી કઢાવવાના તો સારી વાત છે. દોયરા લોકોને કરાય કરાય મારો કોક દોયરો કરી દે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.